ગુજરાતી ફિલ્મોમાં I think પહેલી વાર આવી રીતે બની છે અને બહુ જ સુંદર અભિનય કર્યો છે બધાએ, વિરાજે અને ઓલ એક્ટર એમ, એટલે ઓજસથી માંડીને સંજય રોડિયાથી માંડીને નાનામાં નાના અને Mansi of course.
Proper horror comedy film જો હોય તો એ Jhamkudi છે. અ, બહુ જ બધા લોકો હસ્યા છે, અમે લોકો બધા આખું ઓડિયન્સ બેસીને અ, ડર્યા બી છે, એટલી જ અમને લોકોને બીક પણ લાગી છે ફિલ્મમાં અને વાર્તા પણ બહુ સરસ છે અને ખાસ કરીને બધા જ કલાકારોનું કામ બહુ જ સારું છે.
આ ફિલ્મ એટલી મજા કરાવી છે કે વાત ના પૂછો. નવ્વાણું પિક્ચર ઉપર ભારે પડે ને એવી Jhamkudi છે. નવ્વાણું રાણીઓને નહીં, નવ્વાણું પિક્ચરોને.
The film is really entertaining uh, with horror comedy. It's very happening film, connecting with the audience, uh, engaging everyone.
તમે લોકો જોઈ શકો છો, ફૂલ ઓન ફેમિલી, થોડું ઘણું ડરાવશે પણ full on family entertainment movie છે.
It was a wonderful, marvelous movie. It was the best movie.
આપણા ગુજરાતી સિનેમા માટે ખૂબ જ યુનિક અને ખૂબ જ નવી વસ્તુ લાયા છે અને બધાની જ એક્ટિંગ ખૂબ જ સરસ છે. બહુ જ મજા આવી.
Horror Gujarati specially first time આવું મૂવી જોયું છે.
This is really nice film. Family અને ફ્રેન્ડ સાથે તમે ડેફિનેટલી એને જોઈ શકો.